ગીરસોમનાથ વેરાવળ તાલુકાના ખંડેરી ગામ ખાતે શિવશક્તિ સાનિધ્યમાંથી શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થયો છે. ઢોલ શરણાઈના સંગીત અને જય સોમનાથ હર હર મહાદેવના નાદ સાથે શ્રી શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં શિવ અનુરાગ કથાકાર શ્રી મહાદેવ ગિરિબાપુ પોતાની સહજ અને શક્તિમય શૈલીમાં કથાનું રસપાન ધરાવે છે. શિવ કથાના આચાર્ય શ્રી ગૌરાંગભાઈ મહેતા દ્વારા ચાલી રહ્યું છે. આ ધાર્મિક પ્રસંગે મોટી સંખ્યામાં લોકો કથાનું રસપાન કરવા માટે ઉમટી પડ્યા હતા. કથા વિરામ બાદ મહાપ્રસાદ આયોજન રાખવામાં આવેલ, જેમાં ખંડેરા ગામના નાના મોટા વડીલો આ કાર્યમાં હાજરી આપી તન મન ધનથી સહકાર આપે છે. મળતી માહિતી અનુસાર આ કથા દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલ છે.
નમો નારાયણ. મારું નામ કવિ શ્રી હસુભારતી ગોસ્વામી, મારું ગામ છે લુંબા. આજે હું ખંડેરી ગામે આવ્યો છું. ખંડેરી ગામે જે પ્રવીણનાથ બાપુ જે છે એના મોક્ષાર્થે શિવ કથાનું આયોજન કરી રાખેલું છે અને આ ભવ્ય કથાની અંદર ગામના સમસ્ત વ્યક્તિઓ આવી અને શિવમય કથાનું રસપાન કરે છે. અને કથાના વક્તા છે મૂળ ઘેડ માધુપુરના શ્રી મહાદેવગીરી બાપુ છે અને એમની જે કથાની જે શ્રેણી છે અને એનું વક્તવ્ય છે એ સાંભળી અને બધા મુગ્ધ બને છે. તો માટે આ ભવ્ય કથાની અંદર અમે એના સહભાગી બન્યા છીએ. આપ પણ
અમારા ખંડેરી ગામની અંદર શિવકથાનું આયોજન શિવ મંદિરના પટાંગણમાં થઈ રહ્યું છે. કૈલાસવાસી પ્રવીણનાથના આત્મમોક્ષાર્થે શિવકથાનું આયોજન ધર્મનાથી પરિવાર વતા કરવામાં આવેલું હતું. તેને પૂજ્ય વ્યાસાસને વક્તા વંદનીય મહાદેવગીરી બાપુ, જે મહાદેવના સાનિધ્યમાં મહાદેવના ક્ષેત્રની અંદર મહાદેવગીરીના મુખેથી ખંડેરી ગામે જે કથાનું રસપાન કરે છે, સર્વે શ્રોતાજનો તે મધુર વાણીનો લાભ ઉઠાવી રહ્યા છે. સાથે સાથે ભજન, ભોજન અને કીર્તનનું પણ અહીં મહત્ત્વ રહ્યું છે. તેમજ કથા સમય દરમિયાન શ્રોતાઓ કથા સાંભળે છે. કથા સમય પછી રાતના ભજન કીર્તનનું આયોજન પણ હોય છે દરરોજને માટે. તો આથી ધર્મનાથી પરિવારનો આગ્રહ છે કે સર્વે જનો અહીં બહોળી સંખ્યામાં કથાનું રસપાન કરે એવી ભગવાન આશુતોષને પ્રાર્થના. ઓમ નમઃ શિવાય.
નારાયણ મહાદેવ હર. હું શિવ કથાકાર મહાદેવગીરી બાપુ, માધવપુર ખેડ. આજ સુપ્રીનાથ બાપુના મોક્ષાર્થે એવું સુંદર શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું છે અહીંયા. તો એના મોક્ષાર્થે તો આયોજન થયું છે, પણ બીજા હજારો જીવનું પણ કલ્યાણ થાય એટલા માટે થઈને સાધુ પરિવારે સુંદર ભોજન, ભજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એવું કાર્ય આયોજન કર્યું છે. તો હજારો માણસો એ લાભ લઈ રહ્યા છે અને હજી પણ વધારે માણસો, આસપાસની જનતા, ગામડાઓની જનતા આ શિવ મહાપુરાણ કથાનો સુંદર લાભ લે એવી નાથજી પરિવાર વતી હું કહું છું કે બધાને આમંત્રિત કરું છું. આજે કથાને ત્રીજો દિવસ થયો છે અને હજુ 7 દિવસ, 6 દિવસ માટે કથા છે, તો હજી વધારેમાં વધારે માણસો લાભ લે એવી નાથજી પરિવારનું બધાને આમંત્રણ. ઓમ નમો નારાયણ, જય ભોલેનાથ.
દીપક જોશી, ગીરસોમનાથ, પ્રાચી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.